અમરેલીમાં બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યા તા ધોધમાર વરસાદ પડ્યો.
અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના નાના મોટા મુંજિયાસર, માણેકવાડા, રફાળા, સાપર, સુડાવડ સહિત ગામે સાર્વત્રિક વરસાદ પડતા બગસરા શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયું છે. શહેરના મુખ્ય બજારમાં વરસાદી પાણી નદીઓની માફક જોવા મળ્યો, તો બીજું તરફ બગસરા પંથકમાં ભારે વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
વિઠ્ઠલભાઈ ઈરાણી, ગામ બગસરા, જિલ્લો અમરેલી. આજના રોજ બગસરામાં લગભગ દોઢ કલાકથી સતત ધોધમાર વરસાદ પડે છે અને એક પણ નુકસાની કે પવન કે કોઈ પણ વસ્તુ વિના મીઠી ધારે એક ધારો વરસાદ પડે છે, તો ખેડૂતો પણ ખુશખુશાલ છે અને જ્યારે જરૂર પડ્યો ત્યારે વરસાદ આવી ગયો છે. આમ પંદર દિવસ લેટ થયો વરસાદ, પણ વાવણી પણ ખેડૂતોને બગસરા તાલુકામાં સરસ થઈ અને પાછો ઉગી ગયું, બધી વાવણી સરસ ઉગી ગઈ અને પાછો મેઘરાજા રીઝવ્યા છે એટલે ખેડૂતો ખુશખુશાલ છે, ખુશખુશાલ છે અને આનંદ છે.
Ashok Marvad, Hind T V news, Amreli.